સતગુરુ મહારાજની જય. હવે મારા પોતાના અનુભવની ત્રીજી વાણી કે હાથે કરીને હેરાન થામા મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આત્માને ઓળખી લેને મારા ભાઈ, દોડી દોડીને થાકી જવાનો. આત્માને ઓળખ્યા વિના આપણે કોઈ પણ ઈશ્વરને મેળવવાની મહેનત નિષ્ફળ જાય છે. કેમ કે પોતે પોતાને નથી ઓળખતો અને ઈશ્વરને કઈ રીતે ઓળખવા, પરમાત્માને કઈ રીતે ઓળખવા? પહેલાં તો પોતાને પોતાની ઓળખાણ કરવાની આવે છે. ઓલો તો બધા ધોળા કરવાના રહેશે. અહીંયા જવું, પણ જવું, સત્સંગમાં જવું, મેળાવડામાં જવું, પણ આત્માને ઓળખ્યા વિના એ કોઈ આપણને સત્સંગ રૂસે નહીં. જેમ છે એમ સમજવા માટે આત્માની ઓળખાણ કરવી જોઈએ, તો એનું વર્ણન થાય એવું નથી. તો કે નથી રે રંગ એને નથી રે રૂપ, નથી ઘાટે ઘડાણો મારા ભાઈ કે દોડે દોડે થાકી જવાનો. કોઈ વસ્તુ ઓળખવામાં આપણે કલર બતાવે કે ભાઈ આ કલરનું આ વસ્તુ આ કલરની હોય, આવું એનું રૂપ હોય, આવો એનો ઘાટ હોય. તો આત્માને જ કહે છે રંગ રૂપ એવું કંઈ છે નહીં. નથી રે રંગ એનો, નથી રે રૂપ, નથી ઘાટે ઘડાણો મારા ભાઈ કે દોડે દોડે થાકી જવાનો. પછી બીજી કડીમાં કીધું છે કે આત્મા એ કોઈ નાત જાતમાં આવે એવું નથી. નથી હિન્દુ કે નથી મુસલમાન, નથી જાતે જણાતો મારા ભાઈ, દોડે દોડે કે થાકી જવાનો. આને કોઈ નાત જાતે નથી. પછી કહેશે કે એને કોઈ વ્યાજ જ્યારે નથી, નથી વેર એને નથી રે કોઈ ઝાર.
નથી એ કોઈ દેવ કે નથી દાનવ, કોઈ દેવય નથી, કોઈ દાનવય ન કહી શકે એને. કઈ રીતે એની ઓળખાણ કરવી? નથી વ્યાપારી કે નથી વાણીઓ, નથી કાસત કે કસાય મારા ભાઈ, દોડે દોડે થાકી જવાનો. કઈ રીતે કે ઓળખવો આને? નથી રે સુખ એને, નથી રે દુઃખ, નથી પીડામાં પીડાતો મારા ભાઈ, દોડે દોડે થાકી જવાનો. આત્મા તત્વ તો 52 બારું કીધું, કોઈ વસ્તુ એને લાગતી નથી, નથી વધતો, નથી ઘટતો, નથી કોઈ હથિયારથી છેદાતો. તો આપણા સંતોએ એના પુરાવા આપી દીધા કે આબથી ઊંચો, પૃથ્વીથી પહોળો, પાણીથી પાતળો ને પવનથી ઝીણો, આજમ હે અપરંપાર. અપરંપાર છે, આનો કોઈ પાર આવે એવો નથી. એટલે જ કીધું છે ને કે સદગુરુએ બતાવ્યો બધે સરખો, સદગુરુએ બધે હરખો બતાવી દીધો, જ્યાં જોવો ત્યાં સરખો. લ્યો બોલો, આવી વાત કરી સદગુરુ મહારાજે. સદગુરુએ બતાવ્યો બધે સરખો, પોસાય એને પીસાણો મારા ભાઈ, દોડી દોડીને કે થાકી જવાનો. આ સદગુરુ મહારાજે એના સ્વરૂપનું ભાન કરાયું કે તું કોણ છો, પોતાને પોતાની ઓળખાણ કરાવી દીધી. સદગુરુ મહારાજની જય.